હાર્દિક, તું?
બોસ, તમે? તમારું તો ખૂન થયું હતું ને?
મેં તને કેટલી વાર કહ્યું કે હું તારો બોસ નથી, હું તારો અંકલ છું અને ડોક્ટર પણ.
તમે બંને જણ મારો પીછો કરી રહ્યા છો ને? તમે સરગમ ચોકડીથી મારો પીછો કરી રહ્યા છો.
તો તને ખબર છે?
તે અમને લોકોને બોમ્બથી મારવાની કોશિશ કરી હતી ને?
મારે તમને મારવો હોત ને તો ત્યારે જ મારી નાખ્યો હોત, પણ તમે બંને જગ્યા છોડી ત્યાર પછી મેં એક નાનકડો બોમ્બ બ્લાસ્ટ કરેલો.
કેમ કે તું અમને બંનેને તારી પાછળ અહીંયા સુધી લાવવા માંગતો હતો અને તું એવું ઈચ્છતો હતો કે અમે બંને તારો પીછો કરીએ અને તને પકડવાની કોશિશ કરીએ. સ્માર્ટ મૂવ બેટા. પણ અમને પણ ખબર હતી કે તું અમને તારી પાછળ અહીંયા લાવવા માંગતો હતો.
આ તારા ડોક્ટર છે ને?
આ મારા ડોક્ટર નથી, આ તો મારા બોસ છે અને એમનું તો ખૂન થયેલું ને.
આ તારા બોસ નથી, તારો બોસ કોઈ બીજો જ છે. તારા બોસની લાશ તો અમે લોકોએ તો કબજે કરી હતી.
તો આ કોણ છે?
લે, તું નિયમિત દવા લે છે કે નહીં?
દવા? કઈ દવા?
આ ડબલ પર્સનાલિટી ડિસઓર્ડરનો શિકાર છે. હા, પણ તમે બંને કોણ છો?
પહેલા એ કે તું કોણ છે?
હું છું ડૉક્ટર અરવિંદ, સાયકોલોજિસ્ટ છું અને આ મારો પેશન્ટ છે. તમારે એના વિશે વધારે જાણવું હોય ને તો રિસોર્ટ પર આવજો, હું તમને ત્યાં ડિટેલમાં જણાવીશ.
ડોક્ટર, દવાખાનું રિસોર્ટમાં ચાલવું છે?
અરે ના ભાઈ ના, એ તો અમારા ફેમિલીનો રિસોર્ટ છે. હું તો આ મેડિટેશન કરવા માટે આવ્યો હતો. આ 2 દિવસથી ગાયબ હતો અને આજે આવ્યો.
તો તને કઈ રીતે ખબર પડી કે તારો ડોક્ટર અહીંયા છે?
આ મારા ડોક્ટર નથી, આ તો મારા બોસ છે અને એમનું તો ખૂન થયું છે ને.
અલા, તારા બોસનું ખૂન થઈ ગયું એ તો આ તારો બોસનું ખૂન થયું.
તો મેન્ટલી ઇલનેસનો શિકાર છે, તમે એને આવી રીતે મારી ના શકો.
મિલન, મિલન, આ કોઈ ખતરનાક ગેમ ચાલી રહી છે યાર. અને અત્યારે ગુસ્સાથી કામ લેવાનો સમય નથી. અને તું આ તારા દિમાગને ને થોડો શાંત રાખ યાર. મને એ લોકોની મુવમેન્ટને સમજવા દે, પછી આપણે આપણી ચાલ ચાલીએ.
ભલે, તમારે જે કોશિશ કરવી હોય ને કરી લો, પછી મને આવડે છે આ લોકોનું મોં ફુલાવતા.
ચાલ.
તો તમે કહેતા હતા ને કે આ ડબલ પર્સનાલિટી ડિસઓર્ડરનો શિકાર છે.
થોડી લાંબી સ્ટોરી છે. એક કામ કરો, તમે આવતીકાલે રિસોર્ટ પર આવજો, આપણે સાથે ચા પીશું અને જણાવીશ. મેં તને દવા આપેલી ને, એ ક્યાં છે?
કઈ દવા?
હું તારો બોસ છું ને?
હા.
હા, તું મારો હુકમ માનીશ ને?
એ તો મારી ફરજ છે બોસ.
હા, તો ચાલો રિસોર્ટ પર ચાલો. ચાલો, બેસો અંદર. ચા પી લે.
બોસ, મારાથી ચા ઢળી જશે તો તમે મને મારશો.
નહીં મારો કહ્યું ને, ચા પી લો. લાવો.
તમે આની ચામાં બેહોશની દવા કેમ ભેળવી?
હા, તો જ હું એની દવા પાછી ચાલુ કરી શકીશ. એને ઊંઘવા દો, એને પૂરતા આરામની જરૂર છે.
ડોક્ટર પોતાના પેશન્ટની આટલી બધી કાળજી લઈ રહ્યો છે, કેવું પડે.
હા, એ મારો ભત્રીજો છે, મારા સગા ભાઈનો દીકરો છે. એનું આ દુનિયામાં કોઈ નથી, એટલે એની કાળજી લેવી એ મારી ફરજ છે. અને તમારે પૂરી મેટર જાણવી હોય તો ચાલો આપણે બેસીને વાત કરીએ. ચાલો. આ મારા ભાઈનો છોકરો, એ ખૂબ જ સુશીલ છોકરો.
ને આ તમારા સુશીલ ભત્રીજાએ અમારું મર્ડર કરવા માટે બોમ્બ બ્લાસ્ટ કરેલો.
હે, શું વાત કરો છો?
વાત કરવા માટે તો બધું બહુ છે, પણ હાલમાં તમે તમારી વાત.
એ છેલ્લે ખૂબ ચાહતો હતો ને, એની હત્યા થઈ ગઈ છે.
એ સોલ્વ.
હે?
કઈ નહીં, તમે બોલો.
એને ખૂબ આઘાત લાગ્યો અને એની મેન્ટલ કન્ડિશન બગડી ગઈ. એ ડબલ પર્સનાલિટીનો શિકાર બન્યો. એ જો નિયમિત દવા લે છે તો એ મને ઓળખે છે અને એ નોર્મલ રહે છે. પણ જો એ દવા લેવાનું બંધ કરી દે તો એ ડબલ પર્સનાલિટીનો શિકાર બને છે. અને એ સમયે એ મને એનો બોસ માને છે અને એવી કલ્પના કરી છે કે એનો બોસ એને મારતો હતો અને કોઈ જેકેટ, માસ્ક અને હુડી પહેરેલા શખ્સે એના બોસની હત્યા કરી છે. આ વાત એણે પોલીસમાં જણાવેલી, તો પણ પોલીસે એને પકડીને જેલમાં પૂરી દીધેલો.
તેને પકડેલો.
પણ એ સમયે એ રિસોર્ટમાં હતો અને એના સીસીટીવી ફૂટેજ પણ અમારા વકીલે કોર્ટમાં રજૂ કરેલા છે.
પણ એ સમયે રિસોર્ટમાં કેમ હતું? એના ઘેર કેમ નતું?
આ એનું રિસોર્ટ છે, એના પપ્પાની રિસોર્ટની ચેન છે. મારો ભાઈ મરી ગયો એટલે આ બધો બિઝનેસ છોકરાઓના માથે આવ્યો. હવે આવી મેન્ટલ કન્ડિશનમાં એ શું બિઝનેસ કરવાનો હતો? એટલે બધા જ રિસોર્ટનું ધ્યાન મારે રાખવું પડે છે.
એટલે કે તમે એવું કહેવા માંગો છો કે જેટલા પણ મર્ડર થયા એની કલ્પના છે?
હા.
ખોટી વાત. એને દરેકે દરેકે મર્ડરની જાણકારી અમને જાતે આવીને આપે.
પણ એક એક ગુનો એના માટે સાબિત થયો ખરો?
ના, એ જ સમજાતું નથી કે અમે ક્યાં ગોઠવું ખાધું.
સમજાશે, સમજાશે, ઘણું બધું સમજાશે. તો ડોક્ટર સાહેબ, મારે એક સિમ્પલ સવાલનો જવાબ આપો કે જ્યારે જ્યારે પણ મર્ડર થાય છે ત્યારે ત્યારે સૌ પ્રથમ પોલીસ સ્ટેશન કેવી રીતે પહોંચી જાય છે?
એ તો મને કઈ સમજાતું નથી. હા.
આ સવાલના જવાબમાં પણ ઘણા જવાબો છે પાછા.